જય સ્વામિનારાયણ. તારીખ અગિયાર દસ બે હજાર પચીસ, આસો વદ પાંચમ, શનિવાર. મુક્તાનંદ સ્વામી સત્સંગ વિચરણ કરીને ગઢપુર તરફ આવતા હતા. રસ્તામાં આતતાઈના ગામમાં પસાર થતા હોય તે શ્રીહરિએ લખીરામ દેરાસરી અને લાલજી ગોરને સ્વામીને તેડવા મોકલા. બેવ ચાલુ બેવ ચાલીને સન્મુખ જઈને તેડવા ગયા ને રસ્તે મળ્યા અને મહારાજના સર્વે સમાચાર વિસ્તારથી કહ્યા. ત્યારે મુક્તાનંદ સ્વામીએ અતિ હરખભેરા કહ્યું જે આ જે તમે મહારાજના સમાચાર કહ્યા તે બરોબર શું પદાર્થ છે જે હું તમને આપું? ત્યારે તે બંને હાથ જોડીને બોલ્યા જે સ્વામી, તમે તો મહારાજના કૃપાપાત્ર છો ને તમે તો મહારાજને પ્રિય છો ને તમે અમ ઉપરે રાજી થયા તેથી અમને સર્વે સુખની પ્રાપ્તિ થઈ. પછી તેમણે સ્વામીને મહારાજની સર્વે સલામ પછી તેમણે સ્વામીને મહારાજની સર્વ સલામતી રીતે સ્વામીને તેડી લાવવાની વાત કહી દેખાડી ને સુગમ માર્ગે કરીને ગઢડે તેડી લાવ્યા. તે સમયે દુર્ગપુરને વિશે મહારાજ પોતાના ઉતારાની જગ્યા જે ગંગાજળિયા કૂવાના સમીપે ઉતરાદે બારે બેઠા હતા. સંતો રસોઈ કરતા હતા. બંને વિપ્રએ મોરે આવીને મહારાજને ખબર આપીને સર્વે વૃત્તાંત કહ્યું. તે સમયે દિવસ ઘડી આઠને આશરે ચીડ્યો હતો ને મહારાજે એક પીળું પીતાંબર પહેર્યું હતું ને એક પટકેશું કમર બાંધી હતી ને એક રેશમી કોરનો રૂમાલ મસ્તકે બાંધ્યો હતો ને પોતાના હાથ મધ્યે એક મોટો કડછો લીધો હતો ને સ્વામીને સારું પોતે રસોઈ કરતા હતા અને વળી કરાવતા હતા ને ઘણા શાક પોતે કરતા હતા. તે મધ્યે હળદર આદિક હવેજથી ભરેલા હાથ તે પોતાના વસ્ત્રે લૂછ્યા હતા. પીળા વસ્ત્રને વળી હળદીએ કરીને ભીંજાયા હોય તેમ કેસરિયાવર કાન શોભતા હતા. તે સમયે મુક્તાનંદ સ્વામીનું મંડળ આવ્યું. મહારાજ તો મુક્તાનંદ સ્વામી સામા શીઘ્ર દોડીને દંડવત કરવા લાગ્યા. ત્યારે સ્વામીએ સહિત સર્વે સંતે મહારાજને દંડવત પ્રણામ કર્યા. મહારાજ સર્વે સંત મોરે મુક્તાનંદ સ્વામીને મળ્યા. પછી તેમજ સર્વ સંતને મળ્યા. પછી સર્વે સંત બેઠા. ત્યાં મહારાજનો થાળ મોટીબા ને લાડુબા કરતા હતા તે તૈયાર થયો. ત્યારે બ્રહ્મચારીએ મહારાજને કહ્યું જે મહારાજ, તમારો થાળ તૈયાર થયો છે, તે તમે જમશો તે કેડે સ્વામીને જમવા તેડાવું.
બ્રહ્મચારીએ થાળ લાવીને મહારાજ આગે હાજર કર્યો. તેને જમતા જાય છે અને જળ પીતા જાય છે. એમ ઘણીક વાર સુધી જમ્યાને પછી ચડું કર્યું. મુખવાસ જમીને પછી સંત મંડળને જમાડ્યા. તે સાત વાર પંક્તિ મધ્યે પીરસતા હતા. તેમ સંતોને મહારાજે રાજી થઈને જમાડ્યા હતા. જમીને પછી કેસરને ચંદને કરીને સંતોની પૂજા કરી અને કરાવી. પછી મુક્તાનંદ સ્વામીએ મહારાજને કહ્યું જે મહારાજ, સર્વ સોરઠના હરિભક્તોએ તમારા સારું વસ્ત્ર અને મીઠાઈ, મેવા અને મુખવાસ આદિ ઘણા ઉપચાર મોકલ્યા છે. તે તમે જ્યારે કહો ત્યારે અમે તમારી પૂજા કરીને તમને અર્પણ કરીએ. ત્યારે મહારાજ ઘણું રાજી થઈને બોલ્યા જે લ્યો, આણે જ આવીને પૂજા કરો. ઘણા પુષ્પના હાર વગેરે ષોડશોપચારે કરીને મુક્તાનંદ સ્વામી વગેરે સર્વેએ મહારાજની પૂજા કરી ને મહારાજની આરતી કપૂરે કરીને ઉતારી. પોતાના બાલ સ્નેહી એવા સોરઠ દેશના સર્વે હરિભક્તને પૃથક પૃથક સંભાળીને તેમના નામ લેતા જાય છે ને મુક્તાનંદ સ્વામી તેમના નારાયણ કહેતા હતા. ને પછી મહારાજ પોઢવા પધાર્યા ને તેમજ સર્વે સંત મંડળ અતિ મુદને પામીને પોતાના ઉતારે પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શાસ્ત્રી લક્ષ્મીરામ દેરાસરીકૃત લીલા ચિંતામણી પ્રકરણ વીસમાંથી.